પરશોત્તમ રૂપાલા સામે રાજકોટની કોર્ટમાં ફરિયાદ. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી બાદ હવે રૂપાલા ઘેરાયા છે. ક્ષત્રિય સમાજના આગેવાન આદિત્ય ગોહિલે ફરિયાદ કરી. રૂપાલા સામે કલમ ચારસો નવ્વાણું અને પાંચસો હેઠળ બદનક્ષીની ફરિયાદ કરી છે. કોર્ટે બે સાક્ષીની તપાસણી કરવા પંદર એપ્રિલે મુદ્દત નક્કી કરી. ચૂંટણીના સમયે રૂપાલાની મુશ્કેલીમાં વધારો થયો છે.
ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક ચૂંટણી સભાની અંદર એક નિવેદન કરવામાં આવ્યું ને તેને લઈને ક્ષત્રિય સમાજ છે તેની લાગણી દુભાઈ હતી. આ મામલે જો કે પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે માફ કરવા તૈયાર નથી. આદિત્યભાઈ, જે પ્રકારે આખે આખું પ્રકરણ સામે આવ્યું, માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ યુવાનોમાં રોષ છે, સમાજમાં રોષ છે, શું કારણ છે અને હવે શું કરવા માંગો છો?
ખાસ કરીને મેં પણ આની અંદર કોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે. માનનીય ન્યાયાધીશે મારું જુબાની પણ લીધેલી છે. આવનારી પંદર તારીખે મને સાક્ષીઓ સાથે ઉપસ્થિત રહેવાનું પણ કીધેલ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં સમગ્ર ગુજરાતની ક્ષત્રિય સમાજની સિત્તેર જેટલી સંસ્થાઓએ આની આગેવાની લીધી છે. ક્ષત્રિય સમાજના જે પરિપક્વ યુવાનો રહ્યા એને આ મુદ્દાની આગેવાની લીધી છે અને આ વિરોધની અંદર, આ આક્રમકતાની અંદર હું સંપૂર્ણ આ લડતમાં સાથે રહીશ.
આદિત્યભાઈ, ક્ષત્રિય સમાજ હંમેશા આપતો રહ્યો છે. આ શબ્દો ખૂબ દુર્ભાગ્યપૂર્ણ છે પુરુષોત્તમ રૂપાલાના, તેને ખ્યાલ પણ આવ્યો અને માફી પણ માંગી લીધી છે, તો શું માફ કરવા તૈયાર નથી મોટું મન રાખીને?
ખાસ કરીને સમાજના યુવાનોની જે રણનીતિ છે કે સમાજના આગેવાનોની જે રીતિ છે કે રાજકીય અને સામાજિક આગેવાનો છેલ્લા પાંચ દસ વર્ષથી એક ટ્રેન્ડ જોવા મળ્યો છે કે પોતાના શબ્દોમાં ભૂલ કરવી અને પછી કલાકમાં માફી માગી લેવી. તો આ વખતે પરિસ્થિતિ જુદી છે. આ પરિસ્થિતિની અંદર ક્ષત્રિય સમાજના યુવાનો કે આગેવાનો નથી ઈચ્છતા કે આને કોર્ટની રીતે પણ મને પણ ન્યાયતંત્ર ઉપર ભરોસો છે કે આ એક દાખલારૂપ સજા થાય અને રાજકીય કે સામાજિક આગેવાનો સમગ્ર ગુજરાતના હોય તો એ પોતાની ભાષા ઉપર કંટ્રોલ રાખે. આગળ વધી રહ્યા છે.
આદિત્યભાઈ, માગણી શું છે પુરુષોત્તમ રૂપાલાને લઈને? હવે
સમગ્ર ક્ષત્રિય સમાજની અત્યારે તો એક જ માંગ છે કે આ ઉમેદવાર રદ થાય.
પ્રયોગ થયો છે એ પ્રયોગ ક્યારેય સ્વીકાર્ય નથી, ચાહે તે ક્ષત્રિય સમાજ હોય કે પછી અન્ય સમાજ હોય. લડત તેમની ચાલુ જ રહેશે, સમાધાનની કોઈ શક્યતા નથી અને તેમની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી બીજેપી હટાવી દે તો વાત આગળ વધી શકે છે. હવે જોવાનું એ રહેશે કે સમાધાન થાય છે કે પછી કોઈ મહત્વનો નિર્ણય બીજેપી લે છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.